આજે છે આઠમ, એટલે આપણે કરી નાખ્યું ડેકોરેશન. કાનુડાનો બર્થડે ઉજવવાનો તો હોય જ ને. બસ જો આ બધું ડેકોરેશન કરી નાખ્યું છે. હવે કાનાનો બર્થડે ઉજવી લઈએ. આ છે મારો ક્યુટ ક્યુટ કાનુડો, જે ફૂલ મોજ કરે છે. આજે બનાવી દીધો છે કાનો. બસ જો ગોપીઓને રમાડે છે, બધા હારે રમસ્તી કરવા માંડ્યો છે. પછી આપણે પુષ્પરાજનો નંદ ભૈયો કરી નાખ્યો છે. જો કૃષ્ણ ભગવાન આવી ગયા. બધી ગોપીઓ કાનુડાને ફૂલડે વધાવે. પછી તો આપણે શું શરૂ કરી દીધા ગરબા. હાલો બધા રાસ લેવા. અમે તો શરૂ કરી દીધા રાસ. પછી તો બધી ગોપીઓએ પણ ટોપલામાં બેસાડી અને નંદભૈયો કરી નાખ્યો છે. એક પછી એક બધાએ ટોપલામાં બેસાડી દીધો. પછી કરી નાખી કાનુડાની આરતી. તો આજે કમેન્ટમાં જય જન્માષ્ટમી, નંદભૈયો લખવાનું ભૂલાય નહીં બધાને. બધાને happy Janmashtami, good night. હવે મળશું કાલે.